કે મારે છે ને 1K પૂરા થઈ ગયા છે, તો સબસ્ક્રાઈબરનો આભાર માનીશ ને? આખી તોડી નાખી. તો અમારા મા દીકરાના માથા જો કેટલું બધું તેલ હાથમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે ખાસ વ્લોગ બનાવવાનો છે, તો આ વ્લોગ પૂરેપૂરો જોજો અને તમારો બધાનો સાથ અને સહકાર મને એટલો મળ્યો છે કે મારે છે ને 1K પૂરા થઈ ગયા છે અને હજી આવો ને આવો સાથ અને સહકાર આપતા રહ્યો અને મને 1 લાખ સુધી પહોંચાડી દો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું, માનું એટલો ઓછો છે આભાર. તો એ વિશે છે ને પીએલ બેન કહેશે કંઈક. પીએલ, આપણે છે ને ચેનલમાં 1K subscriber પૂરા થઈ ગયા છે, તો સબસ્ક્રાઈબરનો આભાર માનીશ ને?
હા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો. સ્વાગત કરું છું તમારા મારા નવા બ્લોગમાં. તો અમારે છે ને 1 લાખ સબસ્ક્રાઈબ કરવાના છે, તો આગળ પહોંચાડવું છે.
1 લાખ સબસ્ક્રાઈબર સુધી અમને પહોંચાડી દેજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા સુધી પહોંચાડી અને તમારા સાથ અને સહકારથી જ હું અહીંયા પહોંચીશું. તો હજી આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને બધા પાસે કરાવતા રહેજો અને અમારા વિડીયા જોતા રહેજો. તો અમારા જેલી બેન જો, જેલી, આપણે 1K subscriber પૂરા થયા છે, હવે કેટલા કરવાના છે આપણે?
1 લાખ.
હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે 1K પૂરા થઈ ગયા અને આપણે હજી 1000, 1 લાખ કરવાના છે. તો તમે આવો નવો સપોર્ટ આપતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો
અને અમને આગળ વધારતા રહેજો અને અમને સાથને સહકાર આપતા રહેજો.
વધારતા
અને જેલીબેને જો હાથમાં મહેંદી મૂકી છે, બતાય તો, આમ કરી તો જેલી, હાથ ઊંચા કરી તો, ઊંચો કરી. હા બસ, જો એ છે ને કંકુની મહેંદી મૂકી એણે. જો કંકુની, એના હાથમાં કંકુ આવી ગયું ને, પાછળ ફેરાય તો જો, જોયું, કંકુ આવી ગયું ને, તો એણે કંકુની મહેંદી મૂકી. અને મેં છે ને સવારમાં બ્લોગ ચાલુ નહોતો કર્યો, તો મેં કીધું આપણે અત્યારે કરી દઈએ, જે બે બેનું છે હતા, પછી મારે એને મૂકવા જવાની છે. તો સારું હાલો ફેમિલી, આવો ને આવો સાથને સહકાર આપતા રહ્યો અને બીજા પાસે અપાવતા રહ્યો, તો અમે આગળ વધતા રહી. અને તમારો સાથ અને સહકાર હશે ને તો જ અમને હિંમત મળશે અને આગળ વધવાની અને અમને કાંઈક નવું કરવાની અને તમને નવા વિડીયો બતાવવાની અમને પ્રેરણા મળશે. તો સારું હાલો, વિડીયોમાં આગળ બન્યા રહેજો, બહુ મજા આવશે વિડીયોમાં.
તો ફેમિલી, 12:30થી વાગી ગયા છે સીધા 2, કેમ કે પિયલને ઝેલું મૂકી આવી. પછી છે ને મારા પાણી નહોતું, એટલે પાણી આવ્યું તો ઉપરની મેન મોટર ખોટવાઈ ગઈ હતી. પછી મારે બધું કામ બાકી હતું તો મેં કામ કર્યું. એટલે અત્યારે 2 વાગી ગયા છે ને હિયાંશભાઈ આ સવારમાં સૂતા નહોતા એટલે એને હુવડાવી દીધા 12 વાગે, તો એ હુઈ ગયો છે ને કામે મારે બધું થઈ ગયું. ત્યાં છે ને એક મારી બેનપણી છે એ વેક્સ કરાવવા આવ્યા. મેં પાર્લરનું કામે ખોલ્યું છે, તમારે કોઈને કંઈ કરાવવું હોય ને તો આવજો. એટલે એને વેક્સ કરવું છે ને તો એ આવ્યા, તો મેં કીધું સારું હાલો હું એને વેક્સ કરી દઉં. તો અમે જો અહીં બેઠા બેઠા બે વેક્સ કરતા હતા. જો અહીં બેઠા છે અને હું વેક્સ કરતી હતી હું એની, તો મેં કીધું હું થોડુંક કટ મારી લઉં એકાદી એમ. સારું હાલો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો ફેમિલી, અમારે છે ને હિયાંશભાઈએ એક આજ કામ કર્યું, કેમ કે એને ઢોળવા ફોડવા સિવાય કાંઈ હોય જ નહીં. હું એને માથું નવડાવી અને માથું વળતી હતી ને તો તેલની બોટલ લઈને બેઠી હતી, તો એને તેલની બોટલ આખી ઢોળી નાખી. તો અમારા મા દીકરાના માથા જો એટલું બધું તેલ હાથમાં આવે છે, એનું તે ઢોળી નાખ્યું. પછી શું કરું, અમે માથામાં નાખી દીધું. તો મારા માથા ચમકવા માંડ્યા. જો કેટલું બધું તેલ હાથમાં આવે છે ને એટલું તેલ નાખી દીધું. તેલ ઢોળ્યું ને, અય તેલ ઢોળ્યું ને, જો અત્યારે બેઠો છે અને તેલ નાખીને મેં આખી ચોટલી વાળી દીધી. કેવો લાગે છે તેલ કેટલું બધું નખાઈ ગયું એના માથામાં. અય હિયાંશ, હિયાંશ. એટલે જો પિયલ ને જેલું બે ભણીને વહી આવ્યું અને ભૂખો તમને એટલી લાગી હતી ને તો જો વેફર તળી છે અને છાશ. અમને બધાને છાશ ને વેફર બહુ ભાવે. વેફર અડધી ખવાઈ ગઈ ને પછી મેં વિડીયો ઉતાર્યો, કેમ કે ભૂખ લાગી હતી બહુ. અમને છે ને છાશ ને વેફર ત્રણેય મા દીકરીને બહુ જ ભાવે. આમ ઘણી વાર તળીએ. છોકરીઓ આવે ને તો હું કાંઈકનું કાંઈક બનાવી રાખું, કાં શીરો બનાવું, કાં ભેળ બનાવું, વેફર તળું, ચિપ્સ બનાવી દઉં, એવું કાંઈકનું કાંઈક બનાવી દઉં એટલે પેટ ભરીને ખાઈ લે. એણે જો આઈન બૂટ કાઢ્યા, બૂટ કાઢી અને સીધી અહીંયા બેસી ગઈ. તો સારું હાલો. તો ફેમિલી છે ને અત્યારે 6 વાગી ગયા છે અને હું ફૂલ થાકી ગઈ છું, કેમ કે આજ બપોર વચ્ચે હુતી તો નથી કોઈ દિવસ હું બપોરે, પણ છે ને એ આજ સુઈ જાય ને એટલે હું ઘડીક લાંબી થઈ જાઉં. એમને લાંબી થઈ જાઉં અને હું મારા કામ ફોનમાં એડિટિંગ પતાવતી હોય, એટલે હુતી હુતી એડિટિંગ કરું ને એટલે શરીરને થોડોક આરામ મળી જાય. તો આજ બપોરે છે ને મારી બેનપણી આવી હતી ને વેક્સ કરવા, તો કાંઈ હુવાણું નહીં અને હાવ આમ લાંબુય ન થવાનું, એમ લાંબી ન થવાની. સવારની એક જ ધારી ઉઠી હતી ત્યારની આમનમ ને આમનમ હતી, એટલે કાંઈ હુવાણું લાંબુ ન થવાનું ને એટલે હવે હાવ થાકી ગઈ છું ને મને કમરે દુખે છે. તો કમર એટલી દુખે છે ને તો અત્યારે હાવ કમર દુખે છે, તો શાક લેવા જવું છે ને મારે, તોય મને એમ થાય છે કે મારે શાક લેવાય નથી જવું અને હુંય જાઉં ઘડીક. 6 વાગ્યા છે ને તોય હું એટલી થાકી ગઈ છું, કેમ કે એ આવ્યા પછી મેં એને વેક્સ કરી દીધું, ત્યાં તો ઈયાંશભાઈ ઉઠી ગયા હતા, એને ખવડાવ્યું ને પોતા બોતા પાસા માર્યા ને એને નવડાવ્યું ને એવું કર્યું, વાસણ ઉટક્યા ને એવું. તા જેલીબેન ને પ્રિયલબેન ભણીને વહી આવ્યા. પછી મારી બેનપણી જે આવી હતી ને એને સાગર ચોટલો વાળવાનો હતો, એટલે મેં એને સાગર ચોટલો વાળી દીધો. એને જવું હતું શ્રીમતમાં એટલે. તો સારું હાલો, હવે આપણે શાક લેવા જવાનું મન તો નથી થતું, પણ તોય લેવા તો જવું જ પડશે. તો શાક લઈ આવું. તો ફેમિલી છે ને અત્યાર સુધી કાંઈ નક્કી નહોતું હું બનાવું એમ, પણ હવે નક્કી થઈ ગયું ફાઇનલી, ભીંડાનું શાક બનાવવાનું છે. જો ભીંડા લઈ આવી, શાક લઈ આવી, તો મેં કીધું સારું પહેલાં ભીંડાનું શાક લઈ લઈએ, કેમ કે પરવળનું શાક પહેલાં કરવું હતું, પણ પરવળ સુધારતા વાર લાગે, અત્યારે 7 વાગી ગયા છે. તો મેં કીધું ભીંડો સુધારતા વાર ન લાગે, ફટાફટ સુધારાઈ જાય. તો મેં કીધું સારું હાલો પહેલાં ભીંડાનું જ કરી નાખું. અને હું શાક લઈ આવી ને તો જો અહીંયા મેં ધોઈને બધું હૂક્યું છે કોરું થવા, પછી જમીન નવરી પડીશ ને એટલે બધું લૂસી અને ફ્રીજમાં મૂકી દઈશ. શાક બધું લૂસીને ફ્રીજમાં મૂકી દઈશ. અને આ આમ તો હું તો શાક ધોવ જ છું, પણ ચોમાસું છે ને એટલે શાક ધોઈને તો સારું પડે, કેવું શાક આપણને ગમે નહીં, ધોઈને તો જ મજા આવે. અને મારે છે ને 1000 કે પૂરા થશે ને એની આ પાલટી, જો અમે કેક નથી લાવ્યા, પણ અમે છે ને આ મોહનથાળ અને આ છે ને બરફી છે, પણ એ તો પૂરી થઈ ગઈ અડધી, કેમ કે જેલીને બહુ ભાવે છે ને એટલે એ ખાય. તો 1000 કેની ખુશીમાં અમે આ લઈ આવ્યા ગળ્યું મોઢું કરવા એમ. આગળ વિડીયો મને કહેતા ભૂલાઈ ગયું. તો 1000 કેની ખુશીમાં આ આવી ગયું છે. મોહનથાળ છે ને લચકો છે એટલે. તો સારું હાલો, હવે છે ને થાકી ગઈ છું, પણ તોય રસોઈ તો બનાવવી જ પડશે. તો મારે શાક લેવા જવું હતું ને એટલે હિયાંશને છે ને મેં દાદા પાસે મોકલો. દાદા અત્યારે અહીંયા આટો મારવા ગયા હોય ને બહાર, એટલે દાદાને ફોન કર્યો ને તો દાદા લઈ ગયા એને, આટો મારવા ગયા હતા બહાર, એટલે એ કે હું ઘડીક રમાડું ને તો શાક લઈ આવીએ. તો આગળ હિયાંશભાઈ આવતા હશે તો હું ફટાફટ રસોઈ બનાવી નાખું. સારું હાલો. તો ફેમિલી અત્યારે છે ને 11 વાગી ગયા છે ને હું ફૂલ થાકી ગઈ છું, તો આપણે વિડીયો પૂરો કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.